સુરતમાં નાની બાળાઓ પર નરાધમો દ્વારા બળાત્કારની ઘટનાઓને અંજામ આપવામાં આવે છે, ત્યારે આવા નરાધમો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ રહી છે. ત્યારે સુરતના ડિંડોલી વિસ્તારમાં એક છ વર્ષની બાળા પર નરાધમે બળાત્કાર ગુજાર્યો હતો. હાલ તો પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. ત્યારે નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને નરાધમ વિરુદ્ધ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને પરિવારને વહેલો ન્યાય અપાવી આરોપીને ફક્ત ને ફક્ત ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ ડિંડોલીના લોકોએ કરી હતી.
મારું નામ અનિલ સોનકુસરે છે.
ક્યાંથી આવો?
મેં લિંબાયત ડિંડોલીથી આવીએ છીએ.
શું ઘટના બની હતી? કેટલા દિવસ પહેલા બની છે? શું માંગ છે?
તારીખ બે હજાર તારીખ બે સાત બે હજાર ચોવીસ ના રોજ અ, બપોરે બાર કલાકે ઠાકુરનગર આડી ફાટક પાસે ડિંડોલી ખાતે એક પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, જે નરાધમ છત્રીસ વર્ષનો છે અને પડોશમાં જ રહે છે અને એ પોતે દારૂનો વેપલો કરતો હોય છે, દારૂનો ધંધો કરતો હોય છે અને દારૂના નશામાં એને આ બળાત્કાર ગુજાર્યો છે.
શું માંગ છે?
અમારી એક જ માંગ છે ત્યાંના સ્થાનિક રહેવાસીઓ વતી અને સમાજ વતી કે એ નરાધમને એનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલવા ચલાવવામાં આવે અને એને વહેલી તકે ફાંસીની સજા ફટકારવામાં આવે.